છે. તો આપણે જો બટેકા બાફી નાખ્યા છે, હવે બટેકાનો મસાલો કરી નાખીશ, સાદી જ બનાવવાની છે. સરસ એમ, સરસ એમ કે જો એને આમ કરતા નથી આવડતું. વાહ જો યંશ, અરે વાહ, અરે વાહ કે તો દીદી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત કરું છું તમારું મારા નવા વ્લોગમાં. અને આપણે છે ને અત્યારે બપોર વ્લોગ ચાલુ કર્યો છે અને અત્યારે લગભગ 11:30 જેવું થયું છે ને જો જેલીબેન વાસણ લુવે છે, એને એક કામ સીંજું છે ને તોય ભીં પડે છે. એટલે જો અહીં કેવી બેઠી બેઠી લુવે છે, ક્યારોની વાસણ પસાડે છે કાજલી હે. અને જો હિયાંશભાઈ અહીં જો રમે, પીયુ પીયુ ભેગો રમે છે, કેવો રમે આમ જો, ઘોડો ઘોડો રમે છે, ઘોડો ઘોડો રમશો, કઈડ ભાંગી નાખી છે એની. અને આ આપણે છે ને અત્યારે સેન્ડવીચ બનાવવાની છે, એટલે આપણે બાફી નાખ્યા છે બટેકા છે. તો આપણે જો બટેકા બાફી નાખ્યા છે, હવે બટેકાનો મસાલો કરી નાખીશ, સાદી જ બનાવવાની છે, બહુ કાંઈ મસાલો નાન તેન ઓલું વઘારી બઘારી નથી બનાવવાની, સાદી સેન્ડવીચ બનાવી નાખવાની છે. સારું હાલો, તો જો આપણે સેન્ડવીચ બનાવી નાખી, પછી આગળ બતાવું. સેન્ડવીચ શેકાય છે મશીનમાં, આ જો આ શેકાય છે, હજી સાદી જ બનાવી છે, બહુ કાંઈ નથી બહુ બનાવી, સાદી જ બનાવી છે. અને અહીં જો સેન્ડવીચ બની ગઈ છે ને માતાજીનો થાળ તૈયાર થઈ ગયો છે, સેન્ડવીચ, દૂધ ને પાણી. અને આ ઈયાંશ માટે શીરો તૈયાર થઈ ગયો છે. તો પિયલ બેન ચાહે થાળ ધરવાનું, હું ઈયાંશને ખવડાવીશ. કા પિયલ? હાલ થાળ ધરીએ માતાજીનો, સામે થાળ ધરીએ જા હાલ. તો અહીંયા ઈયાંશભાઈને હું ખવડાવું છું અને પિયુ બેન જાય છે મંદિરમાં થાળ ધરવા. એને પિયુ જાશે ને મંદિરમાં થાળ ધરવા? ધીમે ધીમે જાજે હો, ઢોળતી નહીં કંઈ હો. બેન જાય છે થાળ ધરવા. અને આ બેનને કીધું ને હાલ ને મારે હારે, એમ તે કાંઈ આ બેન ગયા નહીં, સુઈ દડેથી રમે છે. કેમ ન ગઈ એની હારે? તું એકલી જાશો તો ઈ ક્યારેક એકલી જાય જ છે ને. મારા કાના ભાઈ ખાય છે. કાકાના શીરો ખાશો? જો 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 જો, દીદી ગઈ, દીદી ગઈ ઉપર છે. સરસ એમ, સરસ એમ કે જો એને આમ કરતા નથી આવડતું, સરસ આમ કરે. સરસ કે તો કેવો છે શીરો, કેવો છે? સરસ. ટાટા કહીજો, ટાટા ટાટા. હાલો જમવા, આમ આમ કે જો, આમ હાલો જમવા કે, આમ આમ જમવા હાલો, હાલો બધા જમવા. સરસ શીરો બન્યો છે. શીરો કેવો બન્યો? મસ્ત મસ્ત બન્યો હે? હિયાંશને કેમાં ભાવે? આમાં ભાવે? કેમાં કેમાં ખાવાનું હિયાંશને? અત્યારે તીખું ખાવા દે ગળું હોય થાય. આમ જો હિયાંશને છે ને શીરો ખવડાવતી હતી ને તો અહીં સેન્ડવીચ મૂકીને તો શીરો મૂકીને ભાગ્યો અને અહીં સેન્ડવીચ ખાવા આવ્યો છે. હિયાંશ, એ હિયાંશ, સેન્ડવીચ ખાશો? હે, સેન્ડવીચ ખાશો? ઠીક. હાલો બધા ખાવા કે, હાલો હાલો કે, ખાવા હાલો કે, ખાવા હાલો કે, આમ આમાં ખાવા હાલો કે, કેમાં ખાવાનું? જો અહીંયા પિયલ બેન ખાય છે સેન્ડવીચ, હે ને પિયુ?
અને અહીંયા છે જેલીબેન, જેલી ખવડાવે છે ઈયાંશને. ઈયાંશ કાંઈ હાથે તો ખાય નહીં, એટલે જેલી એને ખવડાવે છે. કા જેલી, કેવી બની? હમ.
મસ્ત.
તો એને સંગો મંગો ખાય છે હપીન. ઈયાંશને સોસ બહુ ભાવે. હાલો બધા જમવા. ઈયાંશ છે ને દાદાના નંબરના ચશ્મા પહેરતો ને દાદા હિસાબ કરતા હોય તો એ નંબરના ચશ્મા દાદાને પહેરવા ન દે, લઈને પરાણે પહેરી લીધે. દાદા છે ને ઈયાંશ માટે ચશ્મા લાવે. ઈયાંશ, બતાય તો, પહેર તો, પહેર તો. દાદા લેવા ચશ્મા? કોણ લાવ્યું ચશ્મા? પહેર તો, પહેર તો. સરસ સરસ લાવ્યા કે. આ બાજુ આવતો રહી, ત્યાં તડકો આવે છે. કોણ લાવ્યું ચશ્મા? કોણ લાવ્યું? કેવા છે? સરસ છે, લાવ્યું પહેરાવું. વાહ, જો યંશ, અરે વાહ, અરે વાહ. કે તો દીદીને બતાવી જા, પીયુ દીદીને દાદા લાવ્યા એમ કે. જા, પેર લે આમ, જા જા, પીયુ દીદીને બતાવીએ. પીયુ દીદી ક્યાં છે? જો એ બધાને બતાવે છે પહેરી પહેરીને. આગળ ઘનશ્યામ હુઈ ગયા હતા ને તો એને ઉઠાડીને બતાવ્યા કે મારા હાટું દાદા ચશ્મા લાવ્યા એમ. હિયાંશ, કોણ લાવ્યું ચશ્મા? હે દાદા? દાદા ઉપર હુવા વહી ગયા છે ને એટલે ત્યાં જોવે છે. દાદા ઉપર હુવે બપોરે, કેમ કે હિયાંશભાઈ હુવા ન દે બપોરે, રાયડું નાખે એટલે. કેવા છે હિયાંશ? સરસ છે? આમ કહી તો સરસ. આમ જો, આમ કહી તો સરસ. લાંબા ન કરાય, તૂટી જાય. જો અત્યારે 5 વાગી ગયા છે અને અહીંયા મેં છે ને ચા મૂકી દીધી છે. હમણાં ચા પીવાનું મોડું થઈ જાય છે, કેમ કે બધા ઘરે હોય ને એટલે. મારી ઘનશ્યામ માટે ચા બની ગઈ છે અને અહીંયા છોકરીઓ માટે જો આ મૂકી દીધું છે તેલ, કેમ કે મારે બનાવવાના છે બટેકાવડા. આપણે બપોર સેન્ડવીચ બનાવી હતી ને એનો મસાલો વધ્યો હતો ને, તો કીધું બટેકા વડા કરી દઉં અને થોડીક વેફરને એવું તળી દઉં તો છોકરાઓ નાસ્તો કરી લે અને અમે ચા ભલા આમાં અમે અમારે ચા ભલી, અમે ચા પી લઈશું. તો સારું, હાલો. છે ને અત્યારે અમારે છે ને ખામણું રિપેરિંગ કરે છે. જો આ વર્ષમાં એકવાર દર દિવાળીએ રિપેરિંગ કરે તો પાછું હતું એવું ને એવું થઈ જાય, કેમ કે અહીં ઉપરથી છે ને વરસાદનું પાણી નીચે આવે ને તો અમારા ખામણું છે ને બગડી જાય છે બહુ. એટલે જો હજી તો છે ને માટી બધી ખોદી નાખી છે. હવે 2 દિવસ પછી આમાં પાછી નવી માટી નાખવાની છે. જો અહીંથી જાળી કાઢી નાખી, આ જાળી હતી ને કાઢી નાખી, નવી માટી નાખવાની છે. જો માટી લઈ આવ્યા છે, નવી માટી નાખી અને બધા વૃક્ષ વાવી દેવું જે વાવવું હોય છે એ. જો આ 3 કોથળી માટી લઈ આવ્યા છે. આ બધું કર્યા કરવી ન દિવાળીમાં રજામાં. અને આમાં તુલસીમાં કુંડું હતું ને એમાં સુકાઈ ગયા હતા ને તુલસીમાં, એટલે એમાંથી બધી માટી કાઢી નાખી અને હવે બીજી માટી નાખવાની છે. તો છે ને હું શાક લઈ આવી ને, શાક લઈને આવી તો મેં કીધું હું શાક ને રોટલી બનાવી નાખું એમ. તો શાકની રોટલી મારે બનાવી હતી ને તો બધા શું કહીશ ખબર, રજા છે ને તો એ કે આમ શાકની રોટલી નહીં ખાઈ, કે હમણાં શાકની રોટલી બનાવવાની જ નહીં. અને હું કેટલું બધું શાક લઈ આવી એમ છું.
કાંદા અને બટેટા અને આ બધું ભેગું છે, હજી નોખું પાડવાનું બાકી છે. કારેલા છે, પરવળ છે, ચોળી છે, ભીંડો છે, બધું લઈ આવી. આ ફૂલ લાવીશું ભાજી કરવા અને ઓલા પણ છે ને કોબી પડી છે. આવું બધું લાવીને તો હવે એ બધા એમ કહે છે કે મારે છે ને વેકેશન છે ને ત્યાં સુધી શાક રોટલી નહીં બનાવવાની. અને અહીં જો અમારે સંગા મંગા તૈણી જો. શું કરો સંગા મંગા? શું કરશો? શું કરશો? જોવે છે ઘડી. ફોન આપ્યો છે, મારે શાક લેવા જાવ છું ને એટલે, નકર કાંઈ ફોન આપતા નથી. અને અત્યારે છે ને મસાલા મેગી બનાવી છે મેં. બપોરે સેન્ડવીચ બનાવી હતી, અત્યારે મસાલા મેગી. જો આ હું મેગીનું પેકેટ લેતી આવી મોટું. આ વટાણા લાવી, હજી વટાણા થોડાક છે ને આમાં પડ્યા છે, મારે વીણવાના બાકી છે. આ બટેકા અને કાંદા ને એવું કટિંગ થાય છે, એટલે ઘનશ્યામ કેવું મેગી બનાવી દઉં. સારું હાલો, એ બનાવી નાખે ને તો હું બીજું કામ કરી નાખું બધું. એને એવું બધું બનાવતા વધારે આવડે એટલે બનાવી નાખશે. તો સારું હાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો, જો મેગી બની ગઈ છે, અમે ખાવા બેસી ગયા છે મેગી. જો આ ઈયાંશભાઈ ખાય છે અને ઈયાંશ હાટું મોડી મોળી મેગી કાઢી છે. અને અહીં પિયલબેન ખાય છે, જેલીબેન ખાય છે, પણ તારક મહેતા જોતા જોતા. જો અહીં મેગી, કેમ કે કોઈને ભૂખ નહોતી ને બહુ, એટલે મેગી જ ખાઈ લીધી ખાલી, પણ મસાલાવાળી હો, સાદી નહીં, સાદી મેગી નહીં, મસાલાવાળી મેગી ખાઈ લીધી, ભૂખ નહોતું. અને હમણાં છે ને બધાને કોઈને શાક રોટલી ભાવતા નથી, એટલે આવું આવું થોડું થોડું કરીને ખાઈ લીધું. સારું હાલો, બધા મેગી ખાવા.